નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
દિવસના ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહ્વાનથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હર ઘર તિરંગા અભિયાનમાં વડીલોથી લઈને બાળકો, તમામ ઉંમરના, તમામ સમાજના, તમામ વર્ગના લોકો સાથે મળીને આ સ્વતંત્રતા પર્વને આપણે બનાવતા આવ્યા છે. આ વર્ષે બી ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનને ખૂબ મોટી સંખ્યામાં, ચાહે ભારત પાકિસ્તાનની સરહદ પર કચ્છ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય કે અંતરિયાળ જિલ્લા ડાંગ હોય, દાહોદ હોય, આ બધા જ જિલ્લાઓમાં નાના નાના ગામોમાં નાના નાના ભૂલકાઓથી લઈને વડીલો સુધી તમામ સમાજના લોકો સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યા છે. ગામડામાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો હોય કે ખેડૂતો હોય, સાથે મળીને હાથમાં તિરંગાઓ લઈને કોઈ ગામમાં પાંચ, પચીસ, પચાસ લોકો તો મોટા ગામોમાં મોટી સંખ્યામાં લોકો ભારત માતા કી જયના નારા જોડે ગુજરાતના ગામે ગામ ગુંજી રહ્યા છે. આજે વહેલી સવારે રાજકોટમાં એક નવો ઇતિહાસ સર્જાયો. હજારોની સંખ્યામાં લોકો વહેલી સવારથી પોત પોતાના ઘરેથી તિરંગાઓ લઈને દેશભક્તિની આ યાત્રામાં જોડાયા અને લાખો લોકો આ યાત્રાને નિહાળવા માટે રાજકોટની અંદર દેશભક્તિના રંગે રંગાયા. કાલે જ્યારે સુરતમાં એક ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારીઓ આજે ચાલી રહી છે, સુરત શહેરના ખૂને ખૂનેથી લાખોની સંખ્યામાં લોકો કાલની આ ઐતિહાસિક તિરંગા યાત્રા નિહાળવા માટે સુરત ડુમસ રોડ પર મહાનગરપાલિકા દ્વારા અને પ્રશાસન દ્વારા તમામ લોકો પોત પોતાના પરિવાર જોડે આ તિરંગા યાત્રા નિહાળી શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ એક ઐતિહાસિક યાત્રા એના માટે હશે કે લાલ કિલ્લા પર કે દિલ્હીના પંદરમી ઓગસ્ટના કાર્યક્રમના જે પરેડો આપણે જોતા હોઈએ છીએ એ પ્રકારે પહેલી વાર આપણા શહેરની અંદર B S F, C R P F, Rapid Action Force, Gujarat Police, આ બધાના અલગ અલગ બેન્ડો અને બેન્ડ જોડે આપણા દેશની સરહદની અને આપણા દેશની સુરક્ષા કરતા જવાનો આ બે કિલોમીટર લાંબી પરેડ બી કરશે. પરેડ જોડે જોડે સુરત શહેરના વીસથી વધારે અલગ અલગ બેન્ડો બી કાલની આ તિરંગા યાત્રામાં જોડાવાના છે. આમાં અનેક બેન્ડ અલગ અલગ સ્કૂલોના છે. સ્કૂલોના બેન્ડ જોડે જોડે અલગ અલગ સમાજના બેન્ડો બી આમાં ખાસ સમાવેશ કરવામાં આવ્યા છે. ટોટલ એંસી જેટલા બેન્ડોએ આની અંદર નોંધાવ્યું હતું. એમાંથી સિલેક્ટ કરી કરી કરીને વીસ એકવીસ બેન્ડોને કાલે આ યાત્રાની અંદર ખાસ પરેડની અંદર જોડવામાં આવ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ટેબ્લો, ખૂબ મોટી સંખ્યામાં લેઝિંગ ભારત, સુરત આપણું મિની ભારત તરીકે ઓળખાય છે અને આ મિની ભારતમાં જ્યારે દેશભક્તિની યાત્રા નીકળવાની હોય તો કોઈક સાઉથના પહેરવેશમાં આવશે, તો કોઈક રાજસ્થાનના પહેરવેશમાં આવશે, કોઈક બિહારના પહેરવેશમાં આવશે. અલગ અલગ રાજ્યની જે પોતાની પરંપરા છે એ પરંપરાઓ જોડે બી લોકો કાલે આ યાત્રામાં જોડાવાના છે.